નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું હનુમાન ભક્ત ગોર. એક નાનકડું ખોબા જેવડું ગામ. ગામમાં ખેડૂતો, એકાદ વેપારી, ખેતમજૂરો, બે ચાર કારીગરો, એમ વનમાં જેમ તહેર તહેરના વૃક્ષો હોય તેમ તહેર તહેરના માણસોની વસ્તી. ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પણ રહે, નામ ગિરિજાશંકર, પણ ગામ તેને ગીજાશંકર તરીકે બોલાવે. 25-30 ખોરડાના ગામમાં ક્યારેક કોઈ કથા વાર્તા કરાવે તો 5 પૈસા આવે, બાકી જે મહારાજની આરતી. ગામથી ખેતરવા છેટે હનુમાન દાદાનું મંદિર. ગીજાગોરને હનુમાનજી ઉપર ભારે શ્રદ્ધા અને વિશ્વાસ. સવાર સાંજ દીવાબત્તી કરે અને હનુમાન ચાલીસા બોલે, પ્રાર્થના પણ કરે, હે કષ્ટભંજન દેવ, મને કંઈક રસ્તો સુઝાડો, મને કંઈક ધંધો કરવાની આવડત આપો કે જેથી હું મારા પરિવારનું પાલન પોષણ કરી શકું, કંઈક દાળદર ફેડી શકું. ગોરબાપાને 3 દીકરીઓ પછી એક પૂંછડિયો દીકરો. બાળકો મોટા થવા લાગ્યા એમ વરો વધવા લાગ્યો. આખા ગામમાં વસ્તી ચેતાવે તોય પૂરું ન પડે. પછી તો દાદા પડખેના બીજા બે ગામ માગે તોય પૂરું ન પડે. કોઈક સ્ત્રીઓ તો વળી જેવા દાદા ફળિયામાં આવીને બોલે, દયા પ્રભુની ધર્મનો જે. સાતમને સોમવાર. ત્યાં તો ઘરમાંથી લાજ કાઢેલી બાઈ બહાર આવીને કહે, દાદા હાથ એઠા છે, કાલે આવજો. અને દાદા મૂંગે મોઢે ડેલીમાંથી નીકળી જતા. પછી તો ઉજળા નાજાપુરને વચમાં આવે વડિયા, 3 ગામ માગે ત્યારે લોટ થાય બે ગળિયા જેવી સ્થિતિ થવા લાગી. દીને જાતા ક્યાં વાર લાગે છે? સરખે સરખી 3 દીકરીઓ મોટી થવા લાગી તેમ બ્રહ્મદેવની ચિંતા પણ વધવા લાગી. ત્રણ ત્રણ ગામની વસ્તી છેતાવીને ગોર ઘરે આવે ત્યાં ગોરાણીનો કકળાટ ચાલુ જ હોય. એ આ છોડ્યુંનું ટોડે સડ્યું, તમારું આંખ કેદી ઉઘડશે? કંઈક બીજા ગામડામાં આંટો મારો, ક્યાંક જઈ રામાયણ મહાભારતની કથા વાંચો. આમ લોટ માંગે દી નહીં વળે. આવું આવું સાંભળીને ગોર હવે તો મૂંઝાયા. ક્યારેક ગોરાણીને આશ્વાસન આપે, તમને તો ખબર છે ગોરાણી કે મને સંસ્કૃત મુદ્દલ આવડતું નથી. વળી સાંભળનારા ઘણીવાર અટપટા સવાલ પૂછે ને મને ન આવડે એટલે મોં હેઠું ઘાલવું પડે. પણ મારા હનુમાનજી ઉપર ભરોસો રાખો, આ બજરંગી દાદો સૌ સારાવાના કરશે. રસોડામાંથી જવાબ મળતો, તમે કંઈ નરસિંહ મહેતાનો અવતાર નથી તે ભગવાન સમરોને હાજર થાય. અને એક દી ગોર કંટાળીને ખડિયામાં થોડું ભાતું નાખીને નીકળી પડ્યા. ગોરાણીને કહ્યું, આ બાપ દાદા વખતની જૂની પોથી લઈને નીકળું છું. ગામડાઓમાં જે ગામ હા પડશે ત્યાં કથા વાર્તા કરીશ. કંઈક ખર્ચા જોગું મળશે ત્યારે પાછો આવીશ. જે થાવું હોય તે થાય. હવે હનુમાન દાદાના આશીર્વાદ મળે પછી જ ઘેર આવવું છે. હનુમાન દાદાના મંદિરમાં જઈ દીવાબત્તી કર્યા, ચાલીસાનું પઠન કર્યું ને અરજ કરી, દાદા હવે મારી અરજ સાંભળો તો સારું. મને નથી આવડતું ભાગવત કે નથી આવડતા વંદે માતરમ, અને ઉપડ્યો છું કથાઓ કરવા. નથી મારી પાસે પોથી કે નથી પુરાણ. હવે ઘરે જઈને પણ શું મોં દેખાડું? મને સંકટમાંથી ઉગારો દાદા. બરાબર એ જ સમયે કોઈ પર્વતની ગુફામાંથી આવતો હોય તેવા ગંભીર અવાજે આકાશવાણી થઈ, હે બ્રાહ્મણ, તારી નિર્દોષતા અને ભોળપણથી હું પ્રસન્ન થયો છું. આવતીકાલે શનિવાર છે. તું બરાબર સંધ્યા સમયે અહીં આવજે અને દીવાબત્તી કરીને ચાલીસા પાઠ કરજે. હું તને 1000 સોના મહોર આપીશ. તારું દારિદ્ર્ય દૂર થશે અને દીકરીઓના પ્રસંગો પણ ઉકેલાઈ જશે. બ્રાહ્મણ પોતે સપનું તો જોતો નથી ને ખાતરી કરી. જોયું તો હનુમાનજીની મૂર્તિ જાણે તેની સામે હસતા હસતા આશીર્વાદ આપતી હોય તેવો ભાસ થયો. મૂર્તિને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા, રાજીપો વ્યક્ત કર્યો ને હરખભેર હનુમાન ચાલીસા ગાવા લાગ્યો. અહીં આ સમયે સાથે સાથે બીજો એક પ્રસંગ બની ગયો. જ્યારે આકાશવાણી થઈ ત્યારે ગામનો એક લોભી અને લુચ્ચો વેપારી ખર્ચું કરવા નીકળેલો.
તેણે આ આકાશવાણી કાનોકાન સાંભળી. તેણે વિચાર્યું, આ ગીજાગોરને તે વળી 1000 સોના મહોર શું કરવી હોય? વળી બ્રાહ્મણના ઘરે લક્ષ્મીજી થોડા શોભે? તેણે મનોમન એનકેન પ્રકારે ગીજા પાસેથી સોના મહોર પડાવી લેવાનો સંકલ્પ કર્યો. ગીજાગોર તો હરખભેર ઘેર પરત આવ્યા. તેણે હમણાં આકાશવાણીવાળી વાત ગોરાણીને ન કરવી તેવું નક્કી કર્યું. પહોંચતા વેત ગોરાણીએ તેને પોખ્યો, મને ખબર જ હતી કે પાછા જ આવશે હમણાં. આ મો સતામણો ક્યાંય નહીં જાય. લેવા જાવી છે સાસને દોણી સંઘરવી એ કેમ મેળ પડે? હું જ અભાગણી છું તે આને પનારે પડી. આના કરતાં તો મારા બાપે મને મારી કેમ ન નાખી તે મારે આ દી જોવાનો વારો આવ્યો. તેણે લાંબો ઠૂઠાવો મૂકીને રોવાનું ચાલુ કર્યું. ગીજો દબાતા અવાજે બોલ્યો, પણ મારી વાત તો સાંભળો ગોરાણી. બરાબર ગોંદરે પૂગ્યો ને મીંદડી આડી ફરી, અપશુકન થયા. મારે દેખી પેખીને કેમ જાવું? એટલે હું પાછો ફર્યો. હવે સોમવારે નીકળીશ. ગોરાણીને ધરપત આપીને છાના રાખ્યા. તે આખી રાત તેને ઊંઘ ન આવી. આ તરફ પેલા વેપારીને ગીજા પાસેથી સોનામહોર કેમ પડાવવી તેની યુક્તિઓ વિચારવામાં ઊંઘ ન આવી. ગોર તો સવારમાં ઉઠી નિત્યકર્મ આટોપીને ગામમાં વસ્તી ચેતવા નીકળ્યા. પેલો વેપારી તેની જ રાહ જોતો ડેલી પાસે ઊભો હતો. ગોરને જોતા વેત સામે ચાલ્યો. એ જે ભોળાનાથ દાદા, કેમ છો દાદા? આજ તો અમારું આંગણું પવિત્ર કરો, મારે ઘેર પધારો. ગીજાને નવાઈ લાગી. આ લોભિયો સામા મળીએ બોલતો નથી ને આજે આટલું બધું હેત કેમ ઉભરાણું? એમાં પણ તેને હનુમાનજીની કૃપા દેખાણી. આ બધો દાદાનો પ્રતાપ છે તે મનોમન બોલ્યો ને વેપારીને ઘેર ગયો. વેપારી આંગણામાં પગ મૂકતા જ મોટેથી બોલ્યા, અરે શેઠાણી, બહાર આવો ને, જુઓ તો ખરા કોણ પધાર્યું છે. ગીજા તરફ ફરીને બોલ્યો, આવો આવો દાદા, આજે અમારું આંગણું પવિત્ર થયું. જાણે શબરીની ઝૂંપડીએ રામ પધાર્યા. ગીજો નવાઈ પામીને વેપારીએ આપેલી આસન ઉપર બેઠો. વેપારીની પત્નીએ ચા બનાવીને બંનેએ પીધી. હવે વેપારીએ મુદ્દાની વાત કાઢી, દાદા, આ તમારી છોડ્યું જુવાન થવા આવી, કાલ સવારે તેના લગ્નનો પ્રસંગ આવીને ઊભો રહેશે, તેના માટે કંઈ વિચાર્યું છે કે નહીં? ગીજો કહે, હું શું વિચારું શેઠ, મને બીજું કંઈ આવડતું નથી. તમે જો રાખો તો તમારી સાથે વાણોતર રહું, થોડો ઘણો પગાર આપજો. વેપારી કહે, અરે ના રે ના, હું બ્રાહ્મણના દીકરા પાસે કામ કરાવીને હું કયા ભવે છૂટું? મારે એવું પાપ કરવું નથી. વળી ઉમેર્યું, પણ એક કામ કરો ગોર, હું તમને 200 સોનામહોર આપીશ. એક શરત, તમારે આજની તમારી બધી કમાણી મને આપી દેવાની. ગીજો કહે, શેઠ, મારે વળી કમાણી કેવી? આ ચપટીક લોટ અને કોકે વળી આપ્યું હોય તો મુઠ્ઠી બે મુઠ્ઠી કઠોળને વાડિયુંવાળાએ કંઈ લીલું શાક આપ્યું હોય. વેપારીએ કહ્યું, દાદા, આપની પ્રસાદી અમારા ભાગ્યમાં ક્યાંથી? ચાલો, હું તમને 200ને બદલે 300 સોનામહોર આપીશ. ગીજાને આકાશવાણી યાદ આવી, પણ આ લોભિયા વેપારીની પરીક્ષા કરવાનું મન થયું ને તેણે વેપારીની શરત માન્ય રાખી. વેપારીએ પણ 300 સોનામહોર આપવાનું વચન આપ્યું. ગોર ત્રણેય ગામોમાં આંટો મારી જે ભિક્ષામાં મળ્યું હતું તે લઈને વેપારીના ઘેર આવ્યા. વેપારીની દાનત ખોરા ટોપરા જેવી હતી. બોલ્યો, દાદા, આજ આખા દિવસની કમાણી આપવાની વાત છે. હજુ તો બપોરના 2 જ વાગ્યા છે. આને તેણે ગોરનો વિશ્વાસ જીતવા 300 સોનામહોર ગણી આપી. હવે ગીજાને ચિંતા થઈને તેને લાગ્યું કે દાળમાં કંઈક કાળું છે, પણ કષ્ટભંજન દેવ સૌ સારાવાના કરશે એવી હૈયાધારણ લઈ ઘેર પહોંચ્યો. બરાબર સંધ્યા સમયે પહેલાં ગોર હનુમાન મંદિરે પહોંચી ગયા. વેપારી પણ લપાતો છુપાતો ગોરની પાછળ પહોંચી ગયો મંદિરે ને છુપાઈને શું થાય છે તે જોવા લાગ્યો. ગીજાશંકરે પૂજાના વાસણ સાફ કર્યા, પૂજા આરતી કરીને હનુમાન ચાલીસાનું ગાન શરૂ કર્યું. વેપારી ગોરની પાછળ છુપાઈને જોવા લાગ્યો. 1, 2, 3, 4 ચાલીસા પાઠ પૂરા થયા, પણ સોનામહોરનું ક્યાંય ઠેકાણું નહોતું. ગોર શ્રદ્ધાપૂર્વક પાઠ કર્યે જતા હતા. તેને દાદા પ્રેરિત આકાશવાણી ઉપર પૂરો ભરોસો હતો. વેપારીની શ્રદ્ધા ખૂટવા લાગી હતી. એને બીક લાગી કે ક્યાંક ગાંઠની 300 સોનામહોર ગુમાવવી ન પડે.
આમ ને આમ ગીજાગોરે સાતમી ચાલીસા ચાલુ કરી. જય હનુમાન જ્ઞાન ગુણસાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. સાતમી ચાલીસા પૂરી થવા આવી, પણ ન મળે કોઈ આકાશવાણીના ઠેકાણા કે ન મળે મૂર્તિમાં કોઈ હિલચાલ. વેપારીની ધીરજ ખૂટી. તેણે ગોરની પાછળથી નીકળીને મૂર્તિને જોરદાર લાત મારીને બોલ્યો, આ પથ્થરની મૂર્તિ સોના મહોર આપતી હોય તો શું જોઈએ? હું જ કેવો મૂર્ખ કે આ આકાશવાણી ઉપર વિશ્વાસ રાખીને 300 સોના મહોર ગુમાવી. બરાબર તે જ વખતે મૂર્તિની પાછળથી વિશાળ મૂછ નીકળ્યું ને વેપારીનો લાતવાળો પગ કસીને પકડી લીધો અને ફરી આકાશવાણી થઈ, અરે મૂર્ખ લોભિયા વેપારી, તું શું સમજે છે તારા મનમાં? તું આ ગરીબ ભોળા ગરીબ બ્રાહ્મણની સોના મહોર પડાવી લેવા માંગે છે? મૂર્ખ! ગભરાયેલી વેપારી બે હાથ જોડી કરગરવા લાગ્યો, દાદા, મારી ભૂલ થઈ, મને માફ કરો. ફરી આકાશમાંથી અવાજ આવ્યો, માફ એક જ શરતે થઈ શકે. આ ગરીબ બ્રાહ્મણને 700 સોના મહોર આપી દે. 300 તો તે બપોરે આપી છે ને હવે સાતમો 700 આપી દે એટલે મારું બ્રાહ્મણને આપેલું વચન પૂરું થાય. મારી પાસે તો ફૂટી કોડીએ ન મળે, હું તો ખાખી બાવો. સારું થયું કે તું ભટકાઈ ગયો, નહીં તો હું 1000 સોના મહોર લાવત ક્યાંથી? વેપારી કહે, દાદા, પગ છોડો તો ઘેર જઈને લઈ આવું. દાદા કહે, ઈ વાતમાં માલ નહીં, હાથમાં આવેલ તને એમ છોડું એવો મૂર્ખ નથી. જો આ તારો વાણોતર દર્શન કરવા આવતો લાગે છે, તેને ઘેર પરત મોકલીને સોના મોહર મંગાવી લે, પછી તને છોડું. વેપારીએ પોતાની પત્નીને ચિઠ્ઠી લખીને 700 સોના મહોર મંગાવીને ગીજાગોરને આપી. ફરી ધીર ગંભીર અવાજે આકાશવાણી આગળ સંભળાણી, હે બ્રાહ્મણ, મળી ગઈ ને તને 1000 સોના મહોર? હવે તું તારી સાંસારિક જવાબદારીઓ નિભાવ અને ધ્યાન રાખજે આવા શઠોનું જે હંમેશા બીજાની મિલકત પડાવી લેવાની ફિરાક હોય છે, તેનાથી ચેતતો રહેજે. વેપારીનો પગ છૂટો થયો. આકાશમાંથી વેપારીને સંબોધતો ધીર ગંભીર અવાજ સંભળાયો, હે મૂર્ખ વેપારી, હવેથી તું પણ ધ્યાન રાખજે. મૂર્ખ, કોઈ ગરીબને છેતરતો નહીં ને ગરીબની હાય લેતો નહીં. અને સાંભળ, આકાશવાણીએ ઉમેર્યું, અરે મૂર્ખ, હવેથી ક્યારે દેવદેરા છોડીને હનુમાનની હડફેટે ન ચડતો. અવાજ આવતો બંધ થયો ને મંદિરમાં પરમ શાંતિ છવાઈ ગઈ. તે દિવસથી કહેવત પડી, દેવદેરા છોડીને હનુમાનની હડફેટે ન ચડવું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.